તો એક તરફ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે તેને લઈને પણ અત્યારે મરાઘાટ છે અને આગામી સમયમાં તે નામની ચર્ચા થશે. પરંતુ આ તમામની વચ્ચે મંત્રાલયોની ફાળવણીને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો સુરક્ષા સંબંધિત જે કેબિનેટના ખાતા છે તે ભારતીય જનતા પાર્ટી પાસે જ રહેશે. આ ઉપરાંત પણ જે મહત્વના ખાતા છે તે ભારતીય જનતા પાર્ટી પોતાની પાસે રાખશે, જેમાં ગૃહ પણ આવે છે, સંરક્ષણ મંત્રાલય પણ આવે છે, નાણાં મંત્રાલય પણ તેમાં હોઈ શકે છે જે ભારતીય જનતા પાર્ટી પોતાની પાસે રાખે. વિદેશ મંત્રાલયની પણ વાત છે કે વિદેશ મંત્રાલય પણ સ્વાભાવિક વાત છે કે ભારતીય જનતા પાર્ટી પોતાની પાસે રાખશે. આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાયા છે વધુ વાતચીત કરવા માટે. મનીષ, જે મોટા મોટા ખાતા છે ભારતીય જનતા પાર્ટી એ પોતાની પાસે રાખશે તે સ્વાભાવિક છે અને સુરક્ષા સંબંધી જે કેબિનેટના ખાતા છે તે પણ ભારતીય જનતા પાર્ટી પોતાની પાસે જ રાખશે.
અંકિત, ખૂબ જ મહત્વપૂર્ણ એ ચાર ખાતા હોય છે જેને સુરક્ષા સંબંધિત કેબિનેટ કહેવાય છે. આ એક કેબિનેટ હોય છે કે જે કેબિનેટની અંદરની એક પેટા કેબિનેટ કે જેમાં તમામ એ મોટા નિર્ણયો કે જે આ ચાર મંત્રીઓ ભેગા મળીને લઈ શકે છે. સરકારમાં સૌથી મહત્વપૂર્ણ ખાતા જે ગણાતા હોય છે એમાં ગૃહ મંત્રાલય હોય છે, વિદેશ મંત્રાલય, રક્ષા અને નાણાં મંત્રાલય. આ ચાર મંત્રાલય છે જેના મંત્રીઓની જે નિયુક્તિ હોય છે, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસની ગમે તે સરકારો રહી હોય, પરંતુ એ બહુ જ મહત્વપૂર્ણ ખાતા માનવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટી આ વખતની જ્યારે એનડીએની સરકાર છે, મિલીજુલી સરકાર છે, સહયોગી દળોને સાથે લઈને ચાલનારી સરકાર છે, એમાં ચાર મહત્વપૂર્ણ જે ખાતાઓ છે પોતાની પાસે રાખશે એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એની સાથે સાથે મનસુખ માંડવિયાને અત્યારે મોઢું મીઠું કરાવતા આવ્યા પણ દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતનું મંત્રીમંડળમાં સ્થાન જે છે આ વખતે છ નું હોય તેવી પૂરી શક્યતાઓ છે, કારણ કે સી આર પાટીલ, મનસુખ માંડવિયા અને ભાવનગરના સાંસદ છે એ બાંભણિયા, એ પણ એમનો પણ સમાવેશ થયો છે. મહિલા મંત્રી ગુજરાતમાંથી નીમુબેન બાંભણિયાનો સમાવેશ થયો છે. આ ઉપરાંત બે રાજ્યસભાના જે મંત્રીઓ છે ગુજરાતમાંથી એ પણ રહેશે. આ વખતે જે સાંસદો છે એસ જયશંકર અને જેપી નડ્ડાનો પણ સમાવેશ થવાનો છે મંત્રાલયમાં. એની સાથે સાથે અમિત શાહ, આ તમામ નેતાઓ છે એ પૈકીના જે સૌથી મોટી વાત સામે આવી રહી છે કે મનસુખ માંડવિયા, જેપી નડ્ડા, અમિત શાહ અને એસ જયશંકર આ ચાર મંત્રીઓ કેબિનેટમાં રહેશે. નીમુબેન બાંભણિયાનું નામ રાજ્યકક્ષાના મંત્રી તરીકે લેવાઈ રહ્યું છે. નીમુબેન બાંભણિયા સાથે સંપર્ક કરવાની કોશિશ કરીશું. એ તમામ જે નેતાઓ ગુજરાતથી મંત્રી બનવાની વાતો છે એમને લગભગ નક્કી માનવામાં આવી રહ્યા છે. છ મંત્રાલયો ગુજરાતને મળશે, ગુજરાતના સાંસદોને મળશે, એ વાત બિલકુલ ક્લિયર છે અંકિત. અને એની સાથે સાથે સૌથી ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ તમામ સાંસદોને જ્યારે મંત્રી બનવાના છે એમની પહેલા પોતાના નિવાસસ્થાન પર બોલાવ્યા હતા, એમની સાથે ચાય પે ચર્ચા કરી હતી. અને એની સાથે સાથે એક મહત્વનો મુદ્દો જે અત્યારે પેચીદો છે એ છે લોકસભાના અધ્યક્ષ પદને લઈને એ સ્પીકરનું પદ કોને મળે છે એના પર સૌ કોઈની નજર છે. પરંતુ અત્યારે જે માહિતી સામે આવી રહી છે કે જેડીયુ અને ટીડીપીના નેતાઓની આ ડિમાન્ડ હતી કે અમને આ પદ મળવું જોઈએ, પરંતુ ભારતીય જનતા પાર્ટી પણ ખૂબ સમજી વિચારીને આગળ વધી રહી છે. એમને ખબર છે આ બંને પાર્ટીઓનો ઇતિહાસ પણ એ લોકો જાણે છે અને એટલા જ માટે ભલે એ લોકોને સાથે લઈને ચાલવાના હોય તેમ છતાં પણ આ સ્પીકરનું પદ છે જે ભાજપ પોતાની પાસે રાખે તેવી પ્રબળ શક્યતાઓ છે, કારણ કે સ્પીકર એવા સમયે બહુ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવતા હોય છે જ્યારે સરકારમાં બહુમત સાબિત કરવાની વાત આવે, કારણ કે અહીંયા બત્રીસ સાંસદો ભારતીય જનતા પાર્ટીએ એનડીએના જે લેવા પડ્યા છે, જેમાં ચૌદ જે ઘટક દળો છે પોતાની સાથે એમના સહયોગથી આ સરકાર બની રહી છે. એવી સ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી બહુ જ ફૂંકી ફૂંકીને પી રહી છે. એક એક સાંસદવાળી પાર્ટીને પણ મંત્રાલય આપી શકે છે. આ વખતનું જે મંત્રીમંડળની સ્ટ્રેન્થ છે અંકિત, એ મેક્સિમમ હોય તેવી પણ અત્યારે સંભાવના છે, કારણ કે તમામ લોકોને ખુશ રાખવાના, તમામની સાથે લઈને ચાલવાનું છે. ઇતિહાસ જે પણ રહ્યો હોય, પરંતુ વર્તમાન અને ભવિષ્ય કેવી રીતે નક્કી કરવાનું છે એ પ્રધાનમંત્રી મોદીના હાથમાં છે, કારણ કે આ એમના માટે પણ પહેલી વાર હશે કે તમામ એ અલગ અલગ વિચારધારાવાળા લોકો, અલગ અલગ પોતપોતાની વૈચારિક જે મતભેદોવાળા લોકો એમની સાથે લઈને ચાલવાનું છે. એવી સ્થિતિની અંદર નાની મોટી પાર્ટીઓ છે, હમથી લઈને અપના દળના નેતા હોય કે પછી જેડીએસના જેના માત્ર બે બે સાંસદ કે એક સાંસદ પણ ચૂંટાયા છે, એ તમામને પણ પ્રતિનિધિત્વ મળે એ પ્રકારની ફોર્મ્યુલા સાથે મંત્રીમંડળનું ગઠન થવાનું છે. આજે લગભગ બાવનથી પંચાવન મંત્રીઓ શપથ લેશે અને ત્યારબાદ એનું વિસ્તરણ થતું રહેશે. આ સ્ટ્રેન્થ સિત્તેર સુધી પહોંચી શકે છે, જે મેક્સિમમ કરતા પણ વધારે હોઈ શકે, કારણ કે અત્યાર સુધીમાં બોતેર મંત્રીઓ રહી રહી ચૂક્યા છે. વધારેમાં વધારે બ્યાસી મંત્રીઓ રહી શકે છે મેક્સિમમ કોઈ પણ સરકારમાં, કારણ કે જે લોકસભાની જે બહુમતી, લોકસભાનો ટોટલ આંકડો છે પાંચસો ને તેતાલીસ, એના પંદર ટકા સુધી મંત્રાલયમાં મંત્રીઓ રાખી શકાય. એવી સ્થિતિની અંદર આ વખતે ભાજપ જે છે પોતાની સાથી પક્ષોને જે મોટી સંખ્યામાં મંત્રાલયો આપે તેવી પણ પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. અંકિત.
મનીષ, આ સ્પીકર પદની જ્યારે આપણે વાત કરી છે ત્યારે એવી પણ કયાસો લગાવવામાં આવી રહ્યા હતા કે જે આ સાથી પક્ષો છે તેમને કદાચ ડેપ્યુટી સ્પીકરનું પદ જે છે તે આપવામાં આવી શકે, જે ટીડીપીને આપવામાં આવી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ હતી, કારણ કે આ પહેલા ટીડીપી જે છે તે સ્પીકરનું પદ માંગી ચૂકી હતી.
અંકિત.
હવે શક્યતાઓના આધારે જો જોવા જઈએ તો આ રીતે તે સાથી પક્ષોને જે છે તે ભારતીય જનતા પાર્ટી ખુશ કરી શકે છે અને સાથે જે સુરક્ષા વિભાગને સુરક્ષાને લગતા જે જે મંત્રાલયો છે તે ભારતીય જનતા પાર્ટીના ઓલરેડી છે, જેમાં અત્યારે મંત્રીઓ છે, તે મંત્રીઓના નામમાં શું કોઈ બદલાવ થઈ શકે છે ખરા? તો આ તો જણાવીએ, સાંસદોને ફોનથી જાણ તો કરાય છે. મનીષ સાથે એકવાર ફરી એકવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ પીએમ નિવાસ સ્થાને જે બેઠક જે થઈ હતી તે બેઠક પૂર્ણ થઈ છે. તે સમયની તસવીરો હાલ આપ જોઈ રહ્યા છો. મોદી સરકારનું જે મંત્રીમંડળ છે તે નક્કી થઈ ચૂક્યું છે અને એ મંત્રીમંડળના જ શક્યતાઓ એવી છે કે એ જ મંત્રીમંડળના જે સભ્યો છે તેમને ટી પાર્ટી માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે છે તે પોતાના નિવાસસ્થાને બોલાવ્યા છે અને એ જ બેઠકની તસવીરો હાલ આપ અત્યારે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ નિવાસસ્થાને જે બેઠક હતી તે પૂર્ણ થઈ ચૂકી છે. કયાસો લગાવવામાં અનેક આવી રહ્યા છે કે કયા કયા જે સાંસદો જે છે તે મંત્રી બનશે, પરંતુ આ એ સંભવિત ચહેરાઓ જે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, શક્યતાઓ પૂરેપૂરી એવી છે કે લગભગ પચાસથી બાવન જેટલા સાંસદો આજે નરેન્દ્ર મોદીની સાથે નરેન્દ્ર મોદી પીએમ પદના શપથ લેશે અને અન્ય મંત્રી તરીકે જે છે તે આ તમામ જે જે ચહેરાઓ છે તે મંત્રી પદના શપથ લઈ શકે છે.